ગાંધીનગર અને પાલનપુરમાંથી ઝડપાયેલા આઈએસઆઈએસના ત્રણ આતંકવાદીઓ અંગે એક પછી એક ચોંકાવનારા ખુલાસાઓ સામે આવી રહ્યા છે. આ ત્રણેય આતંકીઓને તેમના આકા આગળ શું કરવાનું છે તેની માહિતી એકસાથે આપવાને બદલે ટુકડે ટુકડે આપતા હતા. ત્રણેય આતંકીઓ સોશિયલ મીડિયાથી એકબીજાના સંપર્કમાં આવ્યા હતા અને આપણે બદલો લેવાનો છે, આપણે કંઈ કરવું જોઈએ, ઘણા મુસ્લિમો ભેગા કરવાના છે તેવી વાતો કરતા હતા. આતંકી આઝાદ સુલેમાન શેખ અને મોહમ્મદ સુહેલે અગાઉ અમદાવાદના સંવેદનશીલ વિસ્તારોને ભીડભાડવાળી જગ્યાઓની રેકી કરી હતી. થરાદ માર્કેટ યાર્ડમાં આજથી ટેકાના ભાવે મગફળીની ખરીદી પ્રક્રિયાનો પ્રારંભ થયો છે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને તેમના પાક માટે યોગ્ય ભાવ મળે તે સુનિશ્ચિત કરવા માટે આ એક મહત્વપૂર્ણ પહેલ છે. ભારત સરકાર દ્વારા મગફળી માટે સાત હજાર બસો ને ત્રેસઠ પ્રતિ ક્વિન્ટલનો ટેકાના ભાવ નિર્ધારિત કરવામાં આવ્યો છે. આ ખરીદી પ્રક્રિયાનું ઉદ્ઘાટન થરાદ માર્કેટ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં સંઘના ચેરમેન સહિતના મહાનુભાવો અને ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. પ્રારંભિક તબક્કે આજે તાલુકાના અગિયાર ખેડૂતોને ખરીદી માટે જાણ કરવામાં આવી હતી, જેઓ પોતાની મગફળી લઈને માર્કેટ યાર્ડ પહોંચ્યા હતા. બનાસકાંઠા એલસીબીએ પાંથાવાડા પોલીસ સ્ટેશન વિસ્તારના લાખાસણ ગામની સીમમાંથી દારૂની હેરાફેરી ઝડપી પાડી છે. પોલીસે એક ગાડીમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ અને વાહન સહિત કુલ પાંચ લાખ સાઠ હજાર પાંચસો ને ઓગણીસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જપ્ત કરાયેલ મુદ્દામાલમાં બોતેર નંગ વિદેશી દારૂની બોટલોનો સમાવેશ થાય છે, જેની કિંમત બે લાખ પચાસ હજાર પાંચસો ઓગણીસ આંકવામાં આવી છે. આ દારૂ ગાડીમાંથી મળી આવ્યો હતો. બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત શુંબેની દારૂ અને જુગારની પ્રવૃત્તિઓ નેસ્તનાબૂદ કરવાની સૂચના આધારે આ કાર્યવાહી કરવામાં આવી હતી. એલસીબી પાલનપુરના પોલીસ ઇન્સ્પેક્ટર એવી દેસાઈના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે આ સફળતા મળી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યના ખેડૂતો માટે રૂપિયા દસ હજાર કરોડનું સહાય પેકેજ જાહેર કર્યું છે. તાજેતરમાં થયેલ કમોસમી વરસાદ અને વાતાવરણના બદલાવને કારણે ખેતી પાકોને થયેલ ભારે નુકસાનને પગલે આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ પેકેજ અંતર્ગત પિયત અને બિનપિયત પાકોને સમાન નુકસાન વળતર આપવાનો સંવેદનશીલ નિર્ણય લેવાયો છે. કમોસમી વરસાદથી થયેલા નુકસાન માટે ખેડૂતોને હેક્ટર દીઠ રૂપિયા બાવીસ હજારની સહાય મહત્તમ બે હેક્ટર સુધી મળશે. રાજ્ય સરકાર હંમેશા ધરતીપુત્રોના પડખે રહીને કુદરતી આફતોમાં તેમના મુશ્કેલીઓને હળવી કરવા પ્રતિબદ્ધ રહી છે. આ સહાય પેકેજ ખેડૂતોને તાત્કાલિક રાહત પૂરી પાડશે.
બનાસકાંઠાના વડગામ તાલુકાના મોટી ગીડાસણ ગામના શહીદ જવાન જિગ્નેશ ચૌધરીને તેમના વતન અને આસપાસના ગામોમાં શ્રદ્ધાંજલિ આપવામાં આવી. મોટી ગીડાસણ, ચુડાસણ, રૂપાલ સહિતના ગામોમાં કેન્ડલ માર્ચ યોજી શહીદને યાદ કરાયા હતા. આ કેન્ડલ માર્ચમાં મોટી સંખ્યામાં યુવાનો, વડીલો, મહિલાઓ અને બાળકો જોડાયા હતા. શ્રદ્ધાંજલિ અર્પણ કરતી વખતે વંદે માતરમ અને ભારત માતા કી જયના નારા લગાવવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે શહીદ જવાન જિગ્નેશ ચૌધરીની બિકાનેર નજીક ટ્રેનમાં હત્યા કરવામાં આવી હતી.